નમસ્કાર દર્શક મિત્રો ઐતિહાસિક અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાં માં સભાઓ યોજાઈ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉંઝા દ્વારા આયોજિત મારી એક ધજા શ્રદ્ધાના શિખર પર ધજા મહોત્સવ અને બસો પાંચ કિલોમીટર દોડ આયોજન કરવામાં આવેલ છે અરવલ્લી જિલ્લાના ગામ પો અને ગામ કિશોરપુરા જયારે સાબરકાંઠા જિલ્લાના ગામ રણાસણમાં શ્રી ઉમા કોલ્ડ સ્ટોરેજ વીસ ગામ કડવા પાટીદાર સમાજ હિંમતનગરના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ ના અધ્યક્ષ સ્થાને ખાસ મીટિંગ યોજવામાં આવી હતી

વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સભામાં તારીખ તેર નવ બે હજાર ચોવીસ તાલીસે કપડબંજથી રીલે દોડ સમયે જિલ્લાની હદ પ્રવેશ શરૂઆતથી જિલ્લાની હદ પૂરી થાય ત્યાં સુધી દોડ અને મા ઉમ્યાજીના રથનું ભવ્ય સ્વાગત સાથે પ્રસંગની ભવ્ય ઉજવણી કરવાનો સંકલ્પ જાહેર કર્યો હતો અને તારીખ તેર નવ બે હજાર ચોવીસથી રાત્રે હડિયોલ ગામે રાત્રિના રાસ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ તમામનો સરભરા ખર્ચ ભોજન વ્યવસ્થા સાથે તમામ વ્યવસ્થા મોડાસીય કડવા પાટીદાર સમાજ તરફથી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી તેમજ રણાસણ ખાતેની સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ ધજા મહોત્સવ અને કપડ મંચથી ઉંજારી દોડ સંબંધિત સવિસ્તાર માહિતી આપી હતી જેમાં મા ઉમિયા ધજા મહોત્સવના સમગ્ર આયોજન સંબંધિત તેમજ કપડ મંચથી ઉંજારી દોડ જે તારીખ તેર નવ બે હજાર ચોવીસ ના રોજ કપડ સવારે નવ વાગે રિલે દોડ પ્રસ્થાન પ્રારંભ થશે જે બાયડ તેનપુર કોનસરી કિશોરપુરા રણાસર હડિયોલ હિંમતનગર વિજાપુર વિસનગર થી તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ ના રોજ સવારે નવ વાગે ઉંજા ખાતે સમાપન થશે જે બસો પાંચ કિલોમીટર લંબાઈમાં ઐતિહાસિક બે લાખ પાંચ હજાર મીટર પૂર્ણ થશે જે એક વર્લ્ડ રેકોર્ડ બનશે આ માં ઐતિહાસિક પ્રસંગ ન ભૂતો ન બની રહેશે આ ભવ્ય કાર્યક્રમ નું લાઈવ પ્રસારણ જે ન્યૂઝ ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ ચેનલ તરફથી થશે અને અંતમાં મારી એક ધજા શ્રદ્ધાના શિખર પરના નાદ અને મા ઉમિયાજીના જયઘોષ સાથે સભાનું સમાપન કરવામાં આવ્યું હતું જયશ્રી ઉમિયા રિપોર્ટર પીએ પટેલ મીડિયા કન્વીનર શ્રી ઉમિયા માતાજી ફોર બાય સેવન લાઈવ